શું તમને ખબર છે આપણા ગાંધીબાગ? તો અહીંયા મળી ગયા છે આપણા ફોલોવર.
અહીંથી ભવાની ખેંચાઈ લેવી સીધી. આને કહેવાય કોમ્પ્યુટર, આને કહેવાય માઉસ. ગાડીમાં ખાલી થઈ ગયું હતું પેટ્રોલ તો
બેલીમની બેલીમ.
બેલીમ છે. હેલો, નમસ્તે, સલામ, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલ અને આપણા નવા વિડીયોમાં. તો ફ્રેન્ડ્સ, આજે છે આપણા 30 દિવસના ચેલેન્જનો 20મો દિવસ અને 20મું રોજુ. અત્યારે ટાઈમ થાય છે 6:04 અને આપણે અત્યારે શહેરી કરી લીધી છે, ફજર પડી આવ્યા અને હવે અત્યારે ફજર પડીને મેં કીધું ચાલો વિડીયો સ્ટાર્ટ કરી દઈએ. અત્યારે આજે આપણી સ્ટ્રીટ લાઇટો બંધ છે બધી, એની હિસાબે અંધારું અંધારું લાગતું છે તમને. અને મારી પાછળ તમે જોઈ શકો છો કે અંધારામાં કાલનું આપણું ડેકોરેશન, રાતનું કેવું લાઇટો દેખાતી છે, બરાબર. તો ચાલો હવે અત્યારે વિડીયો એડિટ કરવાનો ટાઈમ છે, વિડીયો એડિટ કરીશું અને વિડીયો એડિટ કર્યા પછી હજી તો વિડીયો એડિટ કરવાનો બાકી છે ને 5 જ થઈ છે, હજી તો કેટલા વાગે એ ખબર નથી અને તમને વિડીયોમાં ખબર પડી જશે. તો ચાલો હવે અંદર જઈએ અને વિડીયો એડિટ કરીએ અને પછી તમને મળીએ. તો ટાઈમ થાય છે 6:56 અને આપણો ઓલમોસ્ટ વિડીયો ડન, શેડ્યુલ થઈ ગયો છે સવારના 8:30 વાગ્યા, બરોબર. તો હાલો હવે તમને મળીએ સવારે, નીંદર બહુ આવે છે. તો ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, તો અત્યારે ટાઈમ થાય છે 11:15 અને આપણે રેડી થઈ ગયા છીએ, ઉઠી ગયા છીએ. હવે જઈશું દુકાને. આજે બહુ મોડું થઈ ગયું, તો જો કે હું 10:15 વાગ્યાનો ઉઠો પણ તૈયાર થવામાં રેડી થવામાં મોડું થઈ ગયું. તો હવે ચાલો આપણે જઈએ અત્યારે દુકાને, બરાબર. પછી બે ત્રણ કામ બીજા છે એ પણ તમને વિડીયોમાં આગળ ખબર પડી જશે. તો ચાલો જઈએ, સાથે નવાજ પણ આવે છે અને ત્યારે પહેલાં જઈશું દુકાને. ચાલો જઈએ. ટાટા ટાટા. તો અહીંયા ભાઈને ઉતરવાનો તો બસ સ્ટેન્ડે જાય છે ને હવે આપણે જઈએ દુકાને. હાલો જઈએ હવે. અત્યારે આપણે પહોંચી ગયા છીએ દુકાને. અહીંયા છે નવાજ. ક્વીન જાય ગયો એલા?
હા, નીંદર બહુ આવે.
નીંદર આવે છે. તો અત્યારે અમે બેઠા છીએ અને પછી અત્યારે આપણે જવાનું છે વિડીયો શૂટ કરવા, પણ વાર છે હજી. તો તમે વિડીયો બને રહેજો અંત સુધી, તમને એ પણ બતાવવામાં આવશે, બરાબર. કયો છે રમઝાન ડેનિમ?
બેલીમની બેલીમ.
બેલીમ છે. આવી ગયો છે બાવ અમારે. હાલો નમાઝ પડવા જવું ને. તો અત્યારે અમે જોહર પડીને આવી ગયા છીએ અને હવે અમે જઈએ છીએ એક પહેલાં એક કામ પતાવવાનું છે ને પછી જવાનું છે વિડીયો શૂટ માટે, બરોબર. તો ચાલો પહેલાં જઈએ કે આપણે કામ પતાવવાનું છે, ભાઈબંધ પાસે ગૌરાંગ પાસે જવાનું છે. ગૌરાંગ પાસે જઈને એક કામ કરીને પછી આપણે જઈશું વિડીયો શૂટ કરવા.
તો ગાડીમાં ખાલી થઈ ગયું હતું પેટ્રોલ, તો સાહેબ મૂકી જાય છે હવે અમને પાટો મારીને, કેમ કે વધારે આગો હતો ને સાહેબ કે લાવો મૂકી. અમારા સમીરભાઈ છે સાહેબ, એટલે સમીરભાઈ બરોબર, તો સમીરભાઈ મૂકી જાય છે. તો સમીરભાઈનો ખૂબ ખૂબ આભાર. જોઈ શકો છો તમે, પેટ્રોલ પંપ આવી ગયો છે અહીંયા. તો અત્યારે અમે આવી ગયા છીએ ગૌરાંગ પાસે ગાંધીબાગે. તો અહીંયા બેઠા છે અમારા ગૌરાંગભાઈ. આ છે એની દુકાન, જોઈ શકો છો તમે અહીંયા. આ છે બાવો, આ છે ઝેરોક્સનું મશીન, આને કહેવાય કોમ્પ્યુટર, આને કહેવાય માઉસ,
અને કીબોર્ડ કહેવાય. ફોટા મારા ઉતારી નાખતો છે.
તો આપણું કામ થાય છે અહીંયા પૂરું. ગૌરાંગભાઈની પાસે કામ થઈ ગયું છે આપણું પૂરું. હવે જઈએ આપણે આપણા બીજા કામ ઉપર, વિડીયો શૂટ કરવા જવાનું ત્યાં, બરોબર. ચલો ગૌરાંગભાઈ, મજા આવી? આને કોમ્પ્યુટર કહેવાય ને,
ના ના, લેપટોપ કહેવાય.
લેપટોપ કહેવાય. તો અહીંયા અમારું કામ થાય છે હવે પૂરું, શૂટ થઈ ગયું છે હવે. અને હવે જઈશું, ક્યાં જવું છે હવે? અહીંથી ભવાની ખેંચાઈ લેવી સીધી. અહીંયા છે પ્રીતિ.
સપોર્ટ કરો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા
ભૂલતા ના, બરોબર છે. હાલો હવે આપણે જઈએ દુકાને, મોડું થાય છે. કેટલા વાગ્યા? તો અત્યારે ટાઈમ થાય છે 4:45 અને હું ને નવાઝ જઈએ છીએ હવે ગાંધીબાગ વિડીયો શૂટ કરવા. હાલો તમને પણ લઈ જઈએ. તો પહોંચી ગયા છીએ અમે ગાંધીબાગ, હું ને નવાઝ. આવો છે કંઈક ગાંધીબાગ.
તો અહીંયા મળી ગયા છે આપણા ફોલોવર. શું નામ છે ભાઈ તમારું?
પાંડવ દક્ષ.
હે?
પાંડવ દક્ષ.
હું
પાંડવ દક્ષ.
પાંડવ દક્ષ. Thank you ભાઈ, આભાર તમારા. એમ આવી જ રીતના સપોર્ટ કરતા રહેજો, બરોબર. તો આવી કાંઈક મહેનત લાગે છે અમારી વિડીયો પાછળ, પણ તમે યાર કોઈ ધ્યાન નથી દેતા, સબસ્ક્રાઈબ નથી કરતા કે લાઈક નથી કરતા કે કમેન્ટ નથી કરતા. તો કરો જલ્દી, કાંઈક તો કરો. હા યાર, આમ કેમ કરો છો તમે બધા?
શું તમને ખબર છે આપણા ગાંધીબાગનો રોપવે ગુજરાતનો સૌ પ્રથમ રોપવે હતો? કટ કરી નાખ.
તો હવે થાય છે નમાઝનો ટાઈમ, તો અમે જઈએ છીએ હવે નમાઝ પડવા અસરની. તો ચાલો, પછી લેટ થયું લેટ થયું નથી કરવાનું, તો ચાલો જઈએ હવે જલ્દી.
આજે આપણે
વિડીયો બનાવવા ગયા હતા ને, તો અત્યારે અમે આવી ગયા છીએ ઉસ્માન કાકાને અહીંયા. નમાઝ પડી આવ્યા ને હવે ગયા ઉસ્માન કાકાને અહીંયા.
હવે રોજો ખોલો કરે નહીં જવાનું?
આવું જ ચાલો હવે. હવે પેલા સામાન લેવા જવું પડશે ને ભાદરવાનો, તો સામાન લેવું પેલા ઇફતારીનો ને પછી જવું ઘરે.
એ હપ્તાની પીડા છે પાછી આવે.
6:22 થઈ છે, 6:22 થઈ છે ને હપ્તાની પીડાઓ તો ચાલુ જ હોય, એ તો રહેવાની જ છે આખી જિંદગી.
બોલ.
હપ્તાની પીડાઓ તો આખી જિંદગી રહેવાની જ છે, નહીં? હાચું કે નહીં? કોને કોને હપ્તાની પીડા છે કમેન્ટ કરજો. બરોબર, હાલો તો નીકળવું. હા, અહીંયા બોલ હવે, બોલ. આ મીંદડી કેમ બોલે છે? ઉભો રહે હવે, ઉભો રહે, પછી બોલજે. હાલે બોલ હવે. એમ નો હરખું બોલ, આમ આમ અહીંયા પકડીને બોલ, આમ હરખું બોલ. તો અહીંયા આવી ગયું છે માઇક, અસદ બોલ છે એમાં, બોલો. બોલ, કેમ છે બધાને, કેમ છે બધાને એમ પૂછ. સામે જઈને પૂછ, સામે જઈને પૂછ, કેમ છે બધાને એમ પૂછ. ગીત તો ગા. એમ થોડું હાલે, એમ થોડું હાલે, એમ ન હાલે. તો અત્યારે ટાઈમ થાય છે 10:56 અને આજનો આપણો દિવસ થાય છે અહીંયા પૂરો. વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો જરૂર. વિડીયો સારો લાગ્યો તો એક લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અહીંયા સુધી વિડીયો જોયો તો એક લાઇક તો બને જ હવે, બરોબર? તો ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, keep loving, keep supporting and bye bye.
तुम्हारे सामने है आज मेरा कल, ना ये चमत्कार बस मेहनत का फल। आप सभी के प्यार से हेटर्स गए जल और मैं सीख गया जिंदगी का जीना हर पल। हाँ, मंजिल बहुत दूर है पर ये मुकाम मेरे लिए किसी जीत से कम नहीं।